જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વર્ષો પહેલાંની વાત છે, બહુ જૂના સમયની વાત છે. એક દરિયા કિનારે આવેલા ગામમાં રમણ નામનો એક ગરીબ માછીમાર રહેતો હતો. તે ભલે ગરીબ હતો, પણ તેનું હૃદય દયા અને શ્રદ્ધાથી ભરેલું હતું. રમણ અને તેની પત્ની ને બે પુત્રો હતા, વિકાસ જે 10 વર્ષનો હતો અને સતીશ જે 8 વર્ષનો. આ પરિવારનું ગુજરાન માછલી પકડીને ચાલતું હતું. તેમની ગરીબી ઓછી થતી ન હતી. રમણ અને તેમના પરિવાર સિકોતર માતાના પરમ ભગત હતા. તેઓ માનતા હતા કે સિકોતર માતા શક્તિનું સ્વરૂપ છે, જે દરિયાની રક્ષા કરે છે અને પોતાના ભક્તોને સંકટમાંથી બહાર કાઢે છે. તેઓનું જીવન અત્યંત ગરીબીમાં વીત્યું હતું. એક દિવસ રમણ દરિયામાં માછલી પકડવા ગયો, પણ ત્યાં ભયાનક વાવાઝોડું આવ્યું અને તેને હોડી ડૂબી ગઈ. રમણ માંડ માંડ જીવતો પાછો ફર્યો, પણ તેની હોડી અને માછલી પકડવાના સાધનો ગુમાવી બેઠો. રમણ હવે નિરાશ થઈ ગયો. તે બીમાર પડ્યો અને તેના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. બાળકો ભૂખ્યા હતા અને રમણની દવા માટે પૈસા ન હતા. વિકાસ અને સતીશ તેમના પિતાનું દુઃખ જોઈને ખૂબ જ દુઃખી થયા. તેઓ જાણતા હતા કે જો તેમના પિતાને દવા નહીં મળે તો તેમને બચાવવા મુશ્કેલ છે. તે રાત્રે બંને બાળકો એક અનોખો સંકલ્પ લીધો. વિકાસે કહ્યું, આપણે આપણા પિતાને બચાવીશું. આપણે મા સિકોતર પાસે જઈને પ્રાર્થના કરીશું. સતીશે પણ હા પાડી. બંને ભાઈઓ રાત્રે છુપાઈને ઘરની બહાર નીકળ્યા અને દરિયા કિનારે આવેલા સિકોતર માતાના મંદિર તરફ દોડ્યા. મંદિર ભલે નાનું હતું, પણ તેમાં શ્રદ્ધા તેમની મોટી હતી. તેઓ મંદિરની બહાર ઘૂંટણીએ પડી ગયા અને રડતા રડતા પ્રાર્થના કરવા લાગ્યા, હે માતા, તું દરિયાની માતા છે, તું અમારી રક્ષા કર, અમારા પિતાને બચાવ. જો તું તેમને બચાવીશ તો અમે જીવનભર ગરીબ રહીશું, પણ તારી સેવા કરીશું, એમાં અમારા સપનાનો ત્યાગ કરીશું. બાળકોની પ્રાર્થના એટલી ભાવપૂર્ણ હતી, સિકોતર માતા પ્રસન્ન થયા. અચાનક દરિયામાંથી એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને મા સિકોતર ભયંકર પણ દયાળુ સ્વરૂપમાં પ્રગટ થયા. તેમના હાથમાં ત્રિશૂળ હતું અને તેમનું વાહન સિંહ હતો.
મા શિકોતરે બાળકને કહ્યું, હે પુત્રો, તમારી શ્રદ્ધા અને તમારા પ્રેમથી હું પ્રસન્ન છું. હું તમારા પિતાને ચોક્કસ બચાવીશ, પણ તમે ધીરજ અને વિશ્વાસ રાખવો પડશે. વિકાસ અને સતીશ ખુશ થઈને ઘરે પાછા ફર્યા. તેઓએ પોતાની માતાને બધી વાત કરી. માતાએ કહ્યું, બેટા, આ તો મા શિકોતરના આશીર્વાદ છે. આપણે તેમની આજ્ઞાનું પાલન કરીશું. બીજા દિવસે બાળકોએ પોતાના પિતાની સેવા શરૂ કરી. તેઓ દિવસ રાત પોતાના પિતાનું ધ્યાન રાખતા. તેમની પાસે દવા ખરીદવાના પૈસા ન હતા, પણ તેઓ તેમના પિતાને જંગલમાંથી લાવેલી જડીબુટીઓ આપતા. તેઓ પોતે ભૂખ્યા રહીને પોતાના પિતાનું થોડું ભોજન આપતા. 12મા દિવસે રમણની તબિયત ખૂબ બગડી. ગામના લોકોએ કહ્યું, તેમને બચાવવા અશક્ય છે. પણ બાળકોએ હિંમત રાખી. તેઓ પોતાના પિતાના પગ પાસે બેઠા અને મા શિકોતરનું નામ લઈને પ્રાર્થના કરવા લાગ્યા. હે માતા, તું ક્રોધનું સ્વરૂપ છે. તું કૃપા કરીને આ રોગનો સંહાર કર. બાળકોના શબ્દો સાંભળી એક ચમત્કાર થયો. અચાનક રમણના શરીરમાં એક અનોખી ઉર્જા પસાર થઈ. તેમનો તાવ ઓછો થઈ ગયો અને તેઓ સ્વસ્થ થવા લાગ્યા. 15મા દિવસે રમણ સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ ગયા. રમણ અને તેમનો પરિવાર ખુશ થઈ ગયા. તેઓ બાળકોનો આભાર માનવા લાગ્યા, પણ બાળકોએ કહ્યું, આ તો અમારો નહીં, મા શિકોતરનો ચમત્કાર છે. ગામનો માધવરાવ નામનો એક ઘમંડી અને અત્યાચારી વેપારી હતો. તેમને આ વાતની ખબર પડી. તેમને માન્યું કે બાળકો પાસે કોઈ જાદુઈ શક્તિ છે. તેમણે રમણ અને તેના પરિવારને હેરાન કરવાનું શરૂ કર્યું. માધવે રમણને કહ્યું કે જો તે મારી સાથે કામ ન કરે તો તને ગામમાંથી કાઢી મૂકીશ. રમણ અને તેનો પરિવાર નિરાશ થઈ ગયા. તેઓ ફરીથી ગરીબીમાં ડૂબી ગયા. બાળકો ફરી એકવાર મા શિકોતરના શરણે ગયા. હે માતા, આ અત્યાચારી વેપારીનો નાશ કર. તેઓ અમારા પિતાને હેરાન કરે છે. મા શિકોતરે બાળકોને કહ્યું, હે પુત્રો, તમે ડરશો નહીં. હું તારા અને તારા પરિવારની રક્ષા કરીશ. હું તારા માટે માધવરાવના અત્યાચારનો અંત કરીશ. તે રાત્રે માધવે એક ભયાનક સપનું આવ્યું. તેમને મા શિકોતરને એક ભયાનક સ્વરૂપમાં જોયા. માએ તેને કહ્યું, હે માધવરાવ, તું મારો ભક્ત નથી, પણ તે મારા ભક્તને હેરાન કર્યા છે. તારા અત્યાચારનો અંત થશે. હું તારા આ ઘમંડનો નાશ કરીશ. માધવરાવ ડરી ગયો. તે બીજા દિવસે સવારે રમણના ઘરે ગયો અને તેને મદદ કરવાની ઓફર આપી. તેને રમણ અને તેના પરિવારની માફી માગી અને મા શિકોતરની ભક્તિ કરવાનું શરૂ કર્યું. આમ આ શિકોતર માતાની કથા સાબિત કરે છે કે મા શિકોતર માત્ર શક્તિ નહીં, પણ ભક્તોની શ્રદ્ધા અને ન્યાયનું પ્રતીક છે.
તેમના સ્વરૂપ ભલે ભયાનક હોય, પણ તેમનું હૃદય ભક્તો માટે દયાથી ભરેલું છે. જે ભક્ત સાચા હૃદયથી માતાની ભક્તિ કરે છે તે મુશ્કેલીમાંથી બહાર કાઢીને સુખ અને શાંતિ આપે છે. બાળકોએ શ્રદ્ધા અને માત્ર પિતાનું જ નહીં પણ આખા ગામનું ભલું કર્યું. માધવરાવના જીવનમાં આવેલું પરિવર્તન એ પણ સાબિત કરે છે, જો કોઈ વ્યક્તિ સાચા દિલથી પસ્તાવો કરે ને તો માતા તેને માફ કરી જ દે છે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને અમારો વિડીયો તમને પસંદ હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.